હાલો બહેનો, જય શ્રી કૃષ્ણ. આજે હું બનાવીશ આમળાનો મુખવાસ. અત્યારે આમળાની સિઝન સાવ પૂરી થવા આવી છે, તો છેલ્લે છેલ્લે આમળા આમળીમાં કોક કોક હોય એને ઝંઝેડીને ઉતાર્યા હોય તો પડે એટલે ટોચો થઈ જાય. તો ઓમ આમળા ખૂબ જ સરસ છે, મોટા છે અને સરસ તાજા છે. તો મેં ધોઈ અને તૈયાર રાખ્યા છે. આ એક કિલો જેટલા આમળા છે, તો એનો મારે બનાવવો છે કટકીવાળો મુખવાસ. તો સરસ મજાના પાકેલા છે એટલે આમ તરત જ છૂટા પડી જાય ચાકુથી. અને આ રીતે કોઈ ખરાબ ભાગ હોય કાઢી નાખવાનો. અને આ રીતે મારે કટકીનો મુખવાસ બનાવવો છે, સાદો અને સિમ્પલ. નમક અને સંચળ નાખીને મુખવાસ બનાવવો છે. એ મુખવાસ આપણે જમીને રોજ ખાય તો મોઢું ચોખ્ખું થઈ જાય અને પાણી પીએ મુખવાસ ખાઈને તો પાણી પણ મીઠું લાગે એવો આમળાનો મુખવાસ બને. એ આમળાના તો અનેક ગુણ છે, જેમ કે આમળાનું શરબત બને, આમળાનો મુરબો બને, આમળાનું જ્યુસ બને અને આમળાની કેન્ડી બને. તો આપણે બનાવશું આમળાનો મુખવાસ. આ રીતે હું એકસાથે બધા આમળા કટકી કરીને સુધારી લઈશ. આ રીતે મેં બધા આમળા એકસાથે કટકી કરી સુધારી લીધા છે ને પાચક આમળા પણ સરસ લાગે એ પણ બનાવી શકાય. તો આપણે આમળાનો મુખવાસ બનાવશું. એમાં આપણે આ નાની ચમચી છે તો ત્રણ ચમચી જેટલું નમક નાખ્યું છે અને આ છે સંચળ. આ સંચળ પાવડર છે એ પણ આપણે બે ચમચી જેટલો ઉમેરશું.
પછી આપણે હાથથી આમ કરીને મિક્સ કરી લેશું. અને અત્યારે સાંજનો સમય થઈ ગયો છે તો પંખામાં સૂકવશું અને કાલે પછી થોડી વાર તડકામાં સૂકવશું એટલે સુકાઈ જશે અને આમળાનો મુખવાસ થઈ જશે તૈયાર. સંચળને મીઠું મિક્સ થઈ ગયું છે સરસ મજાનું. તો હવે આપણે પંખામાં અત્યારે આ રીતે સૂકવી દેશું. આખી રાત પંખામાં સુકાશે, પછી કાલે તડકામાં સૂકવશું. આ આમળાનો મુખવાસ બનાવ્યો છે, જે કટકા કર્યા છે, રાત્રે છાંયામાં પંખામાં સૂકવ્યા હતા અને આજે બપોરના તડકામાં સૂકવા સરસ મજાના સુકાઈને તૈયાર થઈ ગયા છે. તો હવે હું સર્વ કરીને બતાવીશ.